સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે.
આજે મારી પાસે કંઈ કરવાનું નથી. આજે મેં નવરા.
આજકાલ અમારા સિંગર આવે, રસોડા સિંગર.
આ વખતની નવરાત્રી પાકી એમની.
હવે નવરાત્રી પાકી, કોઈ નહીં ઘૂસવા દે આવી. નવરાત્રીમાં કોઈ ઘૂસવા નહીં દેવાનું એમને. હા, ચા પીવા જવાનું છે હવે. ચા પી લઈએ શાંતિ. તો ચા કઢાઈ આમ કરીને, આમ તમે જોયું ને, આમ કરીને ચા કાઢી. એક બાજુ ખાંસી આવે ને એક બાજુ બ્લોગ બનાવીએ છીએ.
દાળ પલાળેલી છે.
એસની સ્પીડમાં ગાડી જાય છે.
દાળ પલાળેલી છે.
એસની સ્પીડમાં ગાડી જતા છે.
દાળ ભાત કરવાના. હે રે ધાર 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 રોટલી બી ફાટી જાય.
જોર ના કરો બિચારી પર, ફાટી જાય, એમ જ ફાટી જાય છે.
શું શું?
જોર કાઢે છે બિચારી રોટલી પર, પછી ફૂલે જ નહીં ને કાઢી ફૂલે યાર.
ઈયર હોય એવો જ, ફાટેલા તૂટેલા જેવો અંધાઈલા એક નંબરના.
મેં તો ફાટી જ ગયેલો છે, જોવા ને કાલે જ પંચાયત પરોઠા આવ્યો.
ફાટેલા વાર એવું કે છે અનુપબેન કેવું પડે. કહી દે ને તે જા,
અરે તો કેવું ફાટેલો વર ગયા હતા.
કહી દો જા. બહુ હારા છે ભાઈ.
એટલા પ્રેમથી રોટલી નહીં બનાવે કે ખાવાના એ આવી જાય.
રેની આવે ને સોરી આપા હોશિયાર. લગન થયા નહીં ને લગનના લાડુ ખાવા ચાલ્યો.
ઓ બાપ રે બાપ, મોટી વાત કરતી હતી.
હવે રવા દે, કઈ બોલવું નહીં મારે, મહાભારત થઈ જાય.
કેટલી વાર છે હવે?
જાઓ ને યાર.
કેટલી વાર? પૌવા હજુ થયા નહીં.
તમે ઉઠ્યા 10 વાગે તો મેં શું કરું?
10 વાગે, 9:30 વાગે, 9 વાગે.
શું પૌવા નહીં થયા, પરોઠા કરે ભાઈ.
તમે જોજો મારી ઇજ્જત કરો તમારા યુટ્યુબમાં, હું કે વ્લોગમાં
ઇજ્જત હોય તો કાઢવાની ને વળી.
વગર ઇજ્જતે પેદા કરી છે કેમ હું મા બાપે મને જીવ કે નહીં. અલા થોબડું નહીં યાર, મારું નાઈ નથી મેં હજી.
હા, તો એમાં શું થઈ ગયું? આપણે નહીં કઈ વર્લ્ડ કપ જીતવા જવાનું, કઈ ચેમ્પિયનશીપમાં નહીં જવાનું.
કોઈને વગર કામે ગમી જવા રવા દેવ બિચારા અનુજ મારા રહી જાય.
ઓ બાપરે, ઓ લો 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 લો, એમાં શું રહી જાય? લગ્ન તો થઈ ગયા, શું વળી?
શિવ કે આટલી સુંદર છે, મેં કીધું કોઈ વગર કામે પસંદ કરી લે.
સપના તો એવા જો, સપના તો એવા જોયું છે ને કે એમને કોઈ બીજું લેવા આવવાનું હોય.
ના ભાઈ, બીજાની જરૂર બી નથી.
અરે રે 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 રે,
દાંત મારવાની.
લાત મારતા.
લાત માર દેવા.
ચાલે રે, ચાલે પીવી છે ચા, બોલો ચા પીવી છે ચા. હા, શું કીધું? પૌવાનો કલર થોડો થોડો બદલાઈ જાવ. અમે એકદમ વ્હાઈટ હતા, થોડા થોડા કલર બદલાઈ જાવ.
આવી જાઓ મારા હાથના મસ્ત ટેસ્ટી ટેસ્ટી પૌવા ખાવા.
જો જો, નહીં બરાબર બનાવતા.
તો આલુ જ નહીં ખાવા જો ને તમને મેં.
મારા તો પરાઠા છે, મારા પૌવા.
શિવમાં પૌવા એ તો
તો હવે વરસાદ ચાલુ છે.
થઈ જતા.
હા, એમાં મારે ફરવા નહીં લઈ જવાનું, વરસાદ ના લેવા દેવા.
તાણું વળી આટલો સારો મોસમ છે ને.
એટલે જ નહીં લઈ જાવ, ખોટું પલળીને ભાઈ બીમાર પડાય ના કરતા.
અત્યારે બે જણા ફરવા તમારે માનસી ને.
મારે માનસી ના હતા, આવી રીતના વરસાદમાં ના લઈ જાઉં હું, બિચારી તકલી ના લઈ જતો હશું હું, બીમાર પડે, ના લઈ જવાય માનસીને. તારે ઊંઘી ગઈ છે,
એ છોકરી છે ને બહુ ડાયરી છે.
જાય છે એટલે જ ના.
તમે જ ગોળા છો.
અરે હું તો શું જ ગોડ, મારે તો એને બનાવવાની છે ગોડી, તમારા બધાનો આવી બને પછી શું કહેવું?
તમારે જેવું તો આજે નહીં કાલે નહીં.
<laughs> સપના જો, સપના, સપના જો, સપના કોના જેવી બંધ થાય.
એના પપ્પા જેવી બનશે એના પપ્પા જેવી. સપના જોતા જ નહીં આપણે, સપના તૂટી જાય.
બરાબર, માનસીને પૂછાઈએ. માનસી, એ માનસી અમારે ઊંઘી ગઈ છે, માનસી ઊંઘી ગઈ છે. ચલો, મારું ચકલું ઊંઘી ગયું છે. બાપરે, મારું ચકલું ઊંઘી ગયું છે. ચલો, ડિસ્ટર્બ નો કરિંગ, no disturb, no disturbing, no disturbing. चलो, अब चाय पीने की तैयारी हो रही है। अब चाय पीने का है। देखो देखो देखो, बन गया है नाश्ता सब, अब चाय पियेंगे।
બોલ ફટાફટ.
મસ્ત છે, ખાલી સેવની કમી છે.
જોયું જોયું, મારા હાથના પૌવા હારા જ બને છે. આ છે ને એના વિલન છે ને માનતા નથી. હારા બને ને શિવ?
બહુ જુઠ્ઠા છે.
એમને એમના પરોઠા વગર ચાલતું નહીં, એટલે શું કહેવાનું પછી.
શું વાત છે?
આટલો હારો હરો હવારમાં નાસ્તો હોય તો બી.
પૌવા તો મસ્ત જ બનાવો છો.
ખાલી કાંદા
કોઈક વાર
ચાલો ચા નાસ્તો કરવા.
ટામેટા નથી લાગતા.
કોઈ વાર ખારા થઈ જાય તો કોઈ વાર ચાખ્યા વગર.
એ તો છે ને જરાક હાથ ફેરો થઈ જાય ને અમુક એટલે હાથ બદલાઈ જતો છે અમુક ટાઈમે.
બોલ બોલો.
ચાલો, પૌવા ખાવા.
હું ડેટા કોપી કરું છું અને અમારા ચકલું જોવા શું કરે છે? હે એ
કરે છે.
અત્યારથી તાકાત આવી ગઈ બધી.
હમ.
હે, આમ જો તો.
કાકા બોલાવે છે.
હા, છે શું કરે છે? હા હા, બસ વગાડ ડણ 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 ડણ.
ગણપતિ બાપા કે નહીં? ગણપતિ બાપા.
એ બધું ખાવું જ છે. હે, આ બધું તારે નહીં શીખવાનું, તાર વાર છે, તાર વાર છે.
દબાઈ જશે.
હવે આ બધું શીખી જ જવું છે. હા,
બેજા બેજા તો બેજા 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 બેજા.
બેસી જા. હા, ડેટા કોપી કરી દઈએ હવે.
ના.
શું કરે છે? હે, કેવું દેખાય ટોપી પહેરી?
ઓ બાબા, ઓ બાબા, ઓ બાબા.
અલે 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 અલે,
બહુ
બહુ રમત્યાર થઈ ગઈ, બહુ રમત્યાર.
ઊભી રે પણ.
સરસ. કોના જેવી થશે તું? કોના જેવી થવાની? કાકા જેવી, પપ્પા જેવી, મમ્મી જેવી કે કાકી જેવી? હા, અત્યારે કોઈ નક્કી ના કહેવાય.
કોઈ નહીં.
અત્યારે બધાના ગુણ અંદર ભેગા છે. ને અચ્છા ભાઈ, હા હા હા.
અહીંયા આવો.
એ એ એ ના લેવાય કે લાલ લાલ રિમોટનું થાય એટલે માઉસનું લાલ લાલ થાય ને એટલે લેવું છે બધું. બસ બસ, લેવું જ છે બધું.
ઓ બાબા,
અરે તું જવાબ, તું જવાબ પતા, તું જવાબ બાપા જવાબ. તું બધું મારો જુદું થઈ જશે. લે, બસ દૂર થઈ ગયા આપડે.
નીચે ઉતાર દો એને.
લે, હવે ક્યાં જવાની? હે,
બેડો નીચે.
બેસે જ ને તે. જોઈ રહી છે.
ચકલો. હેલો. આઠ.
મારા ચકલો બહુ અઘરી નોટ છે, અઘરી નોટ છે ને તો, હે ને, હે ને? જો જો જો, એના હા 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 હા, કેવું કેવું કરે.
પિક્કુ આજે કેવી દેખાય છે?
ટોપી પહેરી કેવી દેખાય છે? આહા.
ઉપર આવું છે હવે, હે ઉપર આવું છે. આયા. કે આમાં કાકાની ચેનલને સબસ્ક્રાઈબ કરતો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. કે કહી દે હું આ બ્લોગમાં આવતી રહીશ, કે પછી બોલતી થઈ ત્યારે બી બધું બોલીશ, એવું કહી દે. કહી દે બધા. ચાલ, એ કર દે, એ એ બોલ. આ એને એવું લાગે વિડીયો કોલ ચાલુ છે. હે
જપતી જ નહીં, જો ને એને કાં જવું છે.
ચાલતું જ નહીં, પણ ક્યાં જવું તારે? ચલો, બધાને ટાટા કહી દે. ટાટા. કોઈ દેખાતી નહીં.
અને આ બોરિયા.
चलो, मिलते हैं कहीं और ब्लॉग में। आ जाओ, आ जाओ, आ चपती नहीं है वो। અલે અલે, હા પણ હા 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 હા.